અરે, આવું શું દુઃખ પડ્યું?
આ બધું સપનો હું કરું. તુજ તાતી પાતાળે,
અરે દાદા, એમાં ચિંતા ન કરવાની હોય.
તુજ તાતી અર્જુન એક પાતાળે, જેથી રે કરીને હું રુદિયો, જેથી રે કરીને હું તો રુદિયો. પત્ર સતરા પતિ કેરો આવ્યો છે,
અરે કાકાજી, શું દાદાજી પત્ર આવ્યો?
પત્ર સતરા પતિ કેરો આવ્યો છે અવાજ. સાત કોઠા યુદ્ધ આપણા જાણે નહીં કોઈ સાથ, કોઠા યુદ્ધ મહિમા જાણે નહીં. કોઠા યુદ્ધ અર્જુન સહણતો,
અરે દાદા, એમાં ચિંતા ન કરો.
કોઠા યુદ્ધ અર્જુન એક સહણતો લોટમાં. આપણી સભામાં કોઈ ભીડે નહીં, આપણી સભામાં કોઈ ભીડે નહીં. 62 પાનનું બીડું ફેર ત્રણ ત્રણ, 62 પાનનું બીડું ફેર્યું ત્રણ ત્રણ વાર.
એમ.
ઝડપ્યું નહીં કોઈએ પડ્યું હજી સભા, ઝડપ્યું નહીં કોઈએ હજી તો પડ્યું. ઊંચા ગયા કૌરવો, ઊંચા ગયા કૌરવો, પલ્લું અમારું નીચું ગયું. ઊંચા ગયા કૌરવો, પલ્લું અમારું નીચું ગયું. હા, એકલા અર્જુન વિના શું અંધારું થઈ ગયું. બળિયા કહેવાતા પાંડવો, આ બળિયા કહેવાતા પાંડવો, બળ તમારું ક્યાં ગયું? બળિયા કહેવાતા પાંડવો, બળ તમારું ક્યાં ગયું? પાંડવ સભામાંથી વીરતાનું પણ જોઈ ગયું.
બસ કરો દાદા. ત્રિલોકમાં પાંડવ પુત્રના વિજયનો શોર છે. અરે ત્રિલોકમાં પાંડવ પુત્રના વિજયનો શોર છે. કૌરવ કરતા જગમાં જાહેર અમારા જોર છે.
શાબાશ શાબાશ મારા વીર ઠાકોર.
પરાજય કદી પામજો પાંડવો સંગ્રામમાં, પરાજય કદી પામજો પાંડવો સંગ્રામમાં. કોઠા યુદ્ધનો બીડું હું ઝડપું છું હામમાં. મુજ તાતની વીરતા રણમાં બતાવી છું, મુજ તાતની વીરતા રણમાં બતાવી છું. જો કોઠા યુદ્ધની સાથ કૌરવોને હાથ બતાવી છું. દાદા, આમાં તે શું છે મોટું?
કોઠાની વિદ્યા જાઓ એ હરે મત સામે હારે જતા કોઠાની મડે સહાય છે જગદીશ, મડે સહાય છે જગદીશ, મત સામે.